Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે એક એવી રેસીપી બનાવીશું કે જે ફક્ત પાંચ મિનિટમાં જ બનીને રેડી થઈ જશે. છાશમાં પૌવા નાખીને શું તમે ક્યારેય ફક્ત એક ચમચી તેલથી કોઈ રેસીપી બનાવી છે? જો ન બનાવી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ઉતાવળમાં જો ઝડપથી નાસ્તો બનાવવો હોય તો આ નાસ્તો ફક્ત પાંચ મિનિટમાં જ બની જાય છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બને છે. ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ આ નાસ્તો બનીને રેડી થાય છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. છાશ પૌવાનો નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે પૌવા લેશું. આ પૌવાને આપણે સારી રીતે ચારી લેશું અને ચાર્યા પછી તેને આપણે કોટનના કપડેથી લૂછી લેશું. અહીંયા આપણે પૌવાને પલાળવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પૌવા જ્યારે પણ પલાળ્યા વગર કોઈ નાસ્તો બનાવવો હોય તો તેને કોટનના કપડાથી આ રીતે લૂછી લેવા. હવે તેને આપણે મેઝરમેન્ટ માટે એક વાટકી પસંદ કરશું. તો અહીંયા આપણે એક વાટકી જેટલા પૌવા લીધેલા છે. ફક્ત એક વાટકી પૌવામાંથી આજે આપણે આ નાસ્તો બનાવીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં ફક્ત એક ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં ચપટી હિંગ નાખી દેશું. હવે એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લેશું અને તેને આ રીતે કટ કરીને એડ કરી દેશું. સાથે સાથે છથી આઠ નંગ લીમડાના પાનને પણ એડ કરી દેશું અને તેને મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે આ રીતે સાતરી લેશું. થોડીક વાર તેલમાં ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહેશું. એક મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું. તો હવે આપણે તેમાં બે ચમચી સિંગદાણા એડ કરશું. સાથે સાથે લીલું સમારેલું તીખું મરચું એક નંગ સમારેલું અને તેને પણ આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે બીને પણ સારી રીતે તેલમાં સારી રીતે સાતરી લેશું.
મરચાં અને શિંગદાણા સારી રીતે સતરાઈ જાય એટલે તેમાં આપણે લીલું લસણ એડ કરશું. શિયાળાનો સમય છે અને બજારમાં લીલું લસણ સરસ મળતું જ હોય છે, તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે લીલું લસણ એડ કરશું. બે ચમચી લીલું લસણ એડ કર્યા પછી તેને પણ સારી રીતે સાતરી લેશું. બધી વસ્તુ સારી રીતે સતરાઈ જાય એટલે તેમાં આપણે મસાલા એડ કરશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો અને બનાવવો પણ ખૂબ જ સહેલો છે અને ઝડપથી બની જશે. ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ આ નાસ્તો રેડી થાય છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, ચપટી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને હવે મસાલાને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે લો ફ્લેમ ઉપર જ બધી વસ્તુને આ રીતે ચડવા દેશું. હવે મસાલા મિક્સ થઈ ગયા છે તો હવે તેમાં આપણે છાશ નાખશું. તો છાશ એકદમ ફ્રેશ છાશ હોય તેવી છાશ આપણે પસંદ કરશું. છાશ ખાટી ન હોય તે વાતનું ધ્યાન રાખવાનું. આ રીતે છાશ એડ કર્યા પછી સેજ બબલ્સ આવે એટલે તેમાં આપણે પૌવા એડ કરી દેશું. તો હવે તમે જોઈ શકો છો કે છાશમાં બબલ્સ આવવા માંડ્યા છે. તો બસ આ રીતે થોડા થોડા પૌવા તેમાં આપણે એડ કરશું. આપણે ફક્ત એટલા જ પૌવા નાખવાના કે જ્યાં સુધી આ છાશ છે એ પૌવા સાથે એબ્ઝોર્બ ન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવામાં તમારે ફક્ત આ વાતનું ધ્યાન રાખવાનું કે છાશ તમારે એટલી જ નાખવાની કે પૌવા આ રીતે તેમાં પોચા થઈ જાય. પૌવાને આપણે ફક્ત છાશ સાથે પલાળવાના છે. તો જેટલી છાશ તમે નાખો તેટલા જ આપણે પૌવા નાખીને આ રીતે એકદમ છાશ અને પૌવા બે એબ્ઝોર્બ થઈ જાય, એકબીજાથી ભળી જાય તેટલા જ આપણે પૌવા તેમાં આ રીતે થોડાક થોડાક એડ કરશું. તો હવે તમે જોઈ શકો છો છાશનો ભાગ બિલકુલ દેખાતો નથી અને પૌવા પણ એકદમ પોચા થઈ ગયા છે. તો હવે આપણે પૌવા તેમાં એડ નહીં કરશું. તો આટલી છાશ માટે આપણે ફક્ત એક વાટકી જેટલા પૌવાનો જ ઉપયોગ કરેલો છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમારે છાશમાં પૌવા કઈ રીતે એડ કરવાના. હવે લો ફ્લેમ ઉપર થોડીક વાર તેને આ રીતે હલાવ્યા વગર રહેવા દેશું અને પછી તેને હલાવી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ક્યારેય નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ નાસ્તો બનીને રેડી થાય છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે પૌવા બનાવશો તો એકદમ છૂટછૂટા બનશે અને એકદમ unique recipe છે. ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને રેડી કરેલા આ નાસ્તાને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. છાશ પૌવાનો ગરમા ગરમ નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. જ્યારે કંઈ પણ બનાવવાનું મન ના થાય ત્યારે ફટાફટ ફક્ત પાંચ મિનિટમાં જ બનીને રેડી થઈ જાય તેવો નાસ્તો.
રેડી છે સર્વ કરવા માટે. એકવાર આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.